સમાચારમાં આગળ વાત કરીએ બોટાદની, તો બોટાદના જિલ્લાના ઢસા ગામ તેમજ ઢસા જંક્શનમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પ્રેરિત શૌર્ય યાત્રા આવી પહોંચી છે. ઘનશ્યામભાઈ વિરાણી સહિત ઢસા જંક્શન ગુરુકુળના સ્વામી સહિત ભગવાન શ્રી રામ આરતી પૂજા કરી હતી. ઢસા ગામ મેઇન રોડથી લઈને ઢસા જંક્શન રેલવે સ્ટેશન રોડથી શોપિંગ સેન્ટરમાં જઈને રામજી મંદિર, ખાદી કાર્યાલયથી યાત્રા પરત ફરેલ હતી. રાજકીય પક્ષ હાજર રહેલ ઉમળકાભેર સ્વાગત કરવા માટે ઢસાના સંતો મહંતો, રાજકીય આગેવાનો, વેપારીઓ એસોસિએશન, તમામ સેવાકીય ગ્રુપ, દરેક સમાજના આગેવાન તેમજ ઢસા પોલીસ સ્ટાફ, હોમગાર્ડ યુનિટના જવાનો તેમજ જીઆરડીના જવાનોએ ખૂબ સાથ સહકાર આપ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવામાં જહેમત ઉઠાવી છે તેવા ગઢવી શૈલેષભાઈએ વક્તવ્ય આપ્યું હતું.
કરું છું. 18 આપણે જગદીશભાઈ વાઘેલા, મુનાભાઈ, કમલેશભાઈ, પપ્પુભાઈ ત્રિવેદી, કમલેશભાઈ ગઢવી, કમલેશભાઈ ભટ્ટ, તમામે તમામનો દિલ જય જય શ્રી રામ. આ આરતીની અંદર આપણા પૂર્વ જિલ્લા.